આ વિડીયો એ ઇન્ડિયન્સ માટે છે જે વારે વારે એ સવાલ પૂછતા હોય છે કે શું વિઝા વગર યુએસ જવું પોસિબલ છે? વિઝા વેવર પ્રોગ્રામ હકીકતમાં શું હોય છે, એમાં કોણ એલિજિબલ હોય છે અને કોણ નથી હોતું અને ઇન્ડિયન્સે એનાથી શું સમજવું જોઈએ? તો આ વિડીયોમાં આજે આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીશું કે યુએસનો વિઝા વેવર પ્રોગ્રામ શું છે, કયા દેશના લોકો એની અંડરમાં નેવું દિવસ સુધી વિઝા ફ્રી ટ્રાવેલ કરી શકે છે, એપ્લિકેશન પ્રોસેસ શું છે, કયા લોકોએ છતાં પણ વિઝા લેવા જ પડશે અને ઇન્ડિયન પાસપોર્ટ હોલ્ડર્સે એમાંથી શું શીખવું જોઈએ. તો યુએસનો વિઝા વેવર પ્રોગ્રામ, જેને શોર્ટમાં વીડબ્લ્યુપી કહેવામાં આવે છે, એ એક એવી સિસ્ટમ છે જેમાં કેટલાક સિલેક્ટેડ દેશોના સિટીઝન્સ વગર ટ્રેડિશનલ વિઝા એપ્લાય કરીએ યુએસમાં ટ્રાવેલ કરી શકે છે. આ પ્રોગ્રામમાં એલિજિબલ કન્ટ્રીઝના લોકો ટુરિઝમ કે બિઝનેસ પર્પઝ માટે યુએસમાં મેક્સિમમ નેવું દિવસ સુધી રહી શકે છે. એનો મિનિંગ એ નથી કે આ એન્ટ્રી ઓટોમેટિક છે, પણ વિઝાની જગ્યાએ એક ઓનલાઈન એપ્રુવલ લેવામાં આવે છે જેને ઈએસટીએ કહેવામાં આવે છે. અત્યારે એ પ્રોગ્રામમાં કુલ એકતાલીસ કન્ટ્રીઝ આવે છે, જેમાં U K, Australia, France, Germany, Japan, South Korea, Singapore, Qatar, New Zealand, Italy, Spain, Sweden, Switzerland જેવા કેટલાય ડેવલપ કન્ટ્રીઝ સામેલ છે. આ દેશોના પાસપોર્ટ હોલ્ડર્સે યુએસ એમ્બેસી જઈને વિઝા ઇન્ટરવ્યૂ આપવાની જરૂર નથી હોતી, પણ ટ્રાવેલની પહેલાં ઈએસટીએ એપ્રુવલ લેવું મેન્ડેટરી હોય છે. હવે અહીંયા એક વાત બહુ ક્લિયર સમજવી જરૂરી છે અને ખાસ કરીને તો ઇન્ડિયન ઓડિયન્સ માટે, કે ઇન્ડિયા આ વિઝા વેવર પ્રોગ્રામનો હિસ્સો નથી. એનો મિનિંગ એ છે કે ઇન્ડિયન પાસપોર્ટ હોલ્ડર્સ આ પ્રોગ્રામથી યુએસમાં વિઝા ફ્રી ટ્રાવેલ ના કરી શકે. ચાહે ટુરિઝમ હોય કે બિઝનેસ ઇન્ડિયન્સ હોય, એમના તો B one B two visa માટે એપ્લાય કરવું જ પડશે. પણ આ U K, Australia, Singapore, France, Germany જેવા પિસ્તાલીસ દેશોમાંથી કોઈમાં તમે સિટીઝન બની ગયા છો, ત્યાંનો પાસપોર્ટ તમને મળી ગયો છે, તો તમે ફાયદો ઉઠાવી શકશો. હવે સમજીએ કે એલિજિબલ કન્ટ્રીના સિટીઝન જો વીડબ્લ્યુપીની અંડરમાં ટ્રાવેલ કરવા માગે છે તો પ્રોસેસ શું હોય છે. તો સૌથી પહેલાં એલિજિબિલિટી ચેક કરવામાં આવે છે, એટલે કે પાસપોર્ટ વીડબ્લ્યુપી કન્ટ્રીનો હોવો જોઈએ. એની પછી ટ્રાવેલરે ઈએસટીએ એટલે કે Electronic System for Travel Authorization માટે એપ્લાય કરવાનું હોય છે. આ application officially U S Customs and Border પ્રોટેક્શનની website પર અવેલેબલ હોય છે. ઈએસટી એપ્લિકેશનમાં ટ્રાવેલર પોતાની valid passport detail, email address, home address, phone number અને ઇમરજન્સી કોન્ટેક્ટ ઇન્ફોર્મેશન એના આપવાની હોય છે. અપ્રુવલ મળ્યા પછી ટ્રાવેલર યુએસ જઈ શકે છે, પણ સ્ટે તો સ્ટ્રિક્ટલી નાઇન્ટી ડેઝ સુધી જ લિમિટેડ હોય છે. એનાથી વધારે રહેવાની પરમિશન નથી હોતી અને એક્સટેન્શન પણ એલાઉડ નથી હોતું. હવે અહીંયા એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આવે છે જેને કેટલાય લોકો ઇગ્નોર કરી દેતા હોય છે. વીડબ્લ્યુપી હોવા છતાં કેટલીક કેટેગરીઝના ટ્રાવેલર્સે વિઝા તો લેવા જ પડે છે. જો કોઈ વ્યક્તિ વીડબ્લ્યુપી કન્ટ્રીનો સિટીઝન છે પણ એના એક માર્ચ બે હજાર અગિયાર પછી North Korea, Iran, Iraq, Libya, Somalia, Sudan, Syria કે યમન જેવા દેશોની વિઝિટ કરી છે, તો વીડબ્લ્યુપીની અંડરમાં ટ્રાવેલ ના કરી શકે.
એવા લોકોએ રેગ્યુલર વિઝા એપ્લાય કરવા જ પડશે. હવે આ રીતે જો કોઈ વીડબ્લ્યુપી કન્ટ્રીના સિટીઝને બાર જાન્યુઆરી બે હજાર એકવીસ પછી ક્યુબાની વિઝિટ કરી છે, તો એ પણ વીડબ્લ્યુપી એપ્લિકેબલ, એને પણ એપ્લિકેબલ નથી જોતું. એ સિવાય જો કોઈ વ્યક્તિ વીડબ્લ્યુપી કન્ટ્રીનો સિટીઝન છે પણ સાથે સાથે Cuba, North Korea, Iran, Iraq, Sudan કે સિરિયાની સિટીઝનશીપ પણ રાખે છે, તો પણ એના વિઝા તો લેવા જ પડશે. હવે આ આખું framework Terrorist Travel Prevention Act બે હજાર પંદરની અંડરમાં આવે છે અને એનો હેતુ સિક્યુરિટી સ્ક્રીનિંગને સ્ટ્રોંગ બનાવવાનો છે. એટલે વિઝા ફ્રી ટ્રાવેલનો મિનિંગ એ બિલકુલ નથી કે બેકગ્રાઉન્ડ ચેક્સ નહીં થાય. સ્ક્રીનિંગ હોય છે, બસ પ્રોસેસ અલગ હોય છે એના માટે. હવે ઇન્ડિયન્સના પર્સપેક્ટિવથી જોઈએ તો આ વિડીયોનો સૌથી મોટો ટેક અવે એ જ છે કે જો સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે સોશિયલ મીડિયા પર દેખાનારા visa free U S travel videos Indians માટે એપ્લિકેબલ નથી હોતા. કેટલાય લોકો અઝ્યુમ કરી લે છે કે ઈએસટીએ જેવું કોઈ શોર્ટકટ ઇન્ડિયન્સ માટે પણ છે, જ્યારે કે એવું હકીકતમાં કંઈ જ નથી. બીજી વાત કે કોઈ ઇન્ડિયન સિટીઝન ફ્યુચરમાં ફોરેન પાસપોર્ટ લે છે અને એ પાસપોર્ટ વીડબ્લ્યુપી કન્ટ્રીનો છે, ત્યારે પણ ટ્રાવેલની પહેલાં પાસ્ટ ટ્રાવેલ હિસ્ટ્રી બહુ મેટર કરશે. કઈ કઈ કન્ટ્રીઝ વિઝિટ કરવામાં આવી છે એ એલિજિબિલિટીને ડાયરેક્ટ અફેક્ટ કરી શકે છે. ત્રીજી અને સૌથી ઇમ્પોર્ટન્ટ વાત છે કે વીડબ્લ્યુપી ખાલી શોર્ટ ટર્મ ટુરિઝમ અને બિઝનેસ વિઝિટ માટે જ છે. સ્ટડી, જોબ, ઇન્ટર્નશીપ કે લોંગ સ્ટે એમાં એલાઉડ નથી હોતા. ઓવરસ્ટે કરવા પર સિરિયસ ઇમિગ્રેશન કોન્સિક્વન્સીસ થઈ શકે છે. એમાં ફ્યુચર યુએસ એન્ટ્રી પર પ્રતિબંધ પણ લાગી શકે છે. એટલે ઇન્ડિયન્સ ચાહે સ્ટુડન્ટ હોય, ટુરિસ્ટ હોય કે પછી બિઝનેસ વિઝિટર્સ હોય, એમના માટે સેફેસ્ટ અને કરેક્ટ રૂટ એ જ છે કે પ્રોપર વિઝા કેટેગરીમાં અપ્લાય કરો અને રૂલ્સને સ્ટ્રિક્ટલી ફોલો કરો. વિઝા વેવર પ્રોગ્રામ અટ્રેક્ટિવ જરૂરથી લાગે છે, પણ એ લિમિટેડ લોકો માટે છે અને સ્ટ્રિક્ટ કન્ડિશન્સની સાથે જ આવે છે. તો હવે આખા વિડીયો પર તમારું શું માનવું છે? અને જો વિડીયો પસંદ આવ્યો હોય, ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવા જ વિડીયોઝ અને અપડેટ્સ માટે જોતા રહો Urban Gujarati.